દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર.
ભાવનગર મહુવા તાલુકામાં થયેલી મોબાઈલ ચોરીના ગુનામાં LCB પોલીસને મળી મળી મોટી સફળતા. કુલ ત્રણ ચોર દુકાન દુકાનોમાં પ્રવેશી અગિયાર લાખ રૂપિયાના મોબાઈલની ચોરી કરવામાં આવી હતી. પ્રકાશ રાઠોડ, દીપક શિયાળ, ચેતનસિંહ સોલંકી નામના ઈસમોને LCB પોલીસે ધરપકડ કરી છે. અગિયાર બે બે હજાર ચોવીસના રોજ મહુવા તાલુકાના ટાઉન વિસ્તારમાં મોબાઈલની દુકાનમાં ચોરી કરવામાં આવી હતી. ચોરીને અંજામ આપનાર તસ્કરો સીસીટીવીનું ડીવીઆર પણ ચોરીને સાથે લઈ ગયા હતા. દુકાનમાંથી વિવો અને ઓપ્પો કંપનીના કુલ એકોતેર મોબાઈલની ચોરી કરવામાં આવી હતી. LCB પોલીસે ત્રણ શખ્સોને મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી. કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે reporter Firoz Malek, Bhavnagar, Vardhman twenty four news.
Yes sir. Bhavnagar જિલ્લાના મહુવા પોલીસ સ્ટેશનના મહુવા શહેર ખાતે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના ભદ્રેશભાઈ અને તરુણભાઈ ને એવી બાતમી હકીકત હતી કે કોઈ ત્રણ ઈસમો કોઈ પ્રકારના મોબાઈલ છળકપટથી મેળવી અથવા તો ચોરીના ક્યાંયથી મેળવી અને મહુવા શહેર વિસ્તાર તથા ભાવનગર શહેરના અન્ય કોઈ વિસ્તારમાં વેચવા માટે ફરી રહ્યા છે. બાતમી ચોકસાઈપૂર્વક ખરી કરતા આ ત્રણેય ઈસમો એક બાઇક સાથે મળી આવેલા. ત્રણેય ઈસમોની પૂછપરછ કરતા આ ઈસમોની પાસેથી કુલ સેવન્ટી વન જેટલા મોબાઈલ મળી આવેલા. આ સેવન્ટી વન મોબાઈલ કઈ જગ્યાએથી લીધેલા છે એની કોઈ પણ પુરાવો પોતે આપી શકેલા નહીં. વધુ પૂછપરછ કરતા આરોપીઓએ કબૂલ કરેલ છે કે ગઈ અગિયાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસની રાત્રિએ મહુવા ટાઉનના એક કોમ્પ્લેક્સની શોપ તોડી અને આ મોબાઈલ એમાંથી ચોરી કરી પોતે નીકાળી કાઢેલા છે. સમગ્ર બાબતે ચોરીનો ગુનો દાખલ થયેલો છે અને પૂરેપૂરા મોબાઈલ રિકવર કરી દેવામાં આવેલા છે. ખાસ કરી આ ત્રણેય આરોપી કે જેમના નામ પ્રકાશ, દીપકભાઈ અને શૈતાનસિંહ છે, એમાં શૈતાનસિંહ રાજસ્થાનનો રહેવાવાળો છે, જ્યારે પ્રકાશભાઈ અને દીપકભાઈ મૂળ ભાવનગર જિલ્લાના વતની છે. અગાઉ પણ આ દીપક નામનો આરોપી બાર જેટલા અલગ અલગ ચોરીના ગુનાઓમાં પકડાઈ ચૂકેલો છે.
આ ત્રણેયને ધોરણસરની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી પૂછપરછ કરવામાં આવી રહી છે. આના સિવાય પણ ભાવનગર જિલ્લાના અન્ય કોઈ જગ્યાએ, ગુજરાત રાજ્યના અન્ય કોઈ જિલ્લામાં કે ભારત દેશના અન્ય કોઈ રાજ્યમાં કોઈપણ પ્રકારની ચોરી, લૂંટ કે ધાડ કોઈપણ પ્રવૃત્તિ સાથે જો સંકળાયેલા હોય તો એ શોધી કાઢવા માટે થઈ ભાવનગર પોલીસ એમની પૂછપરછ કરી રહી છે.
અચ્છા સર, આરોપી દ્વારા ચોરી કરવામાં આવી ત્યારબાદ દુકાનમાં લાગેલ ડીવીઆરની પણ ચોરી કરી ગયા હતા. એ ડીવીઆર કબજે આપવું કર્યું છે?
જ્યારે પણ ચોરી કરી ત્યારે આ આરોપીઓ સાથે સાથે ડીવીઆર પણ લઈ ગયેલા હતા. હાલ પૂરતું ડીવીઆર મળી આવેલ નથી. વધુ તપાસમાં ડીવીઆર મેળવી એમાંથી અન્ય પણ કોઈ ડેટા મળી આવે એવા પ્રયત્નો હાથ ધરવામાં આવી રહેલા છે.
ઠીક.